હા, હજુ કોઈ સરળ રસ્તો ખરો?
સૌથી સરળ રસ્તો તો છે.
કયો?
મોબાઈલ ફોનમાં my ration application download કરી લે. ચલ.
આ સાહેબ, આ મારી પાસે આ સસ્તો ફોન છે, એમાં થશે?
<laughs> જો ભાઈ, મોબાઈલ મોંઘો હોય કે સસ્તો હોય એનાથી કોઈ ફેર ના પડે. આ આખો દાડો ફોનમાં રીલ જોયા કરે છે એના કરતા આવી કામની એપ્લિકેશન ડાઉનલોડ કરે તો આ તારું ઈ કેવાયસી સરળતાથી થઈ જાય. હવે ધ્યાનથી સમજજે, સમજાવું છું.
હા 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 હા.
હા. સૌથી પહેલા આ જો, આ ગૂગલ પ્લે સ્ટોર છે. પછી એમાં લખો my રાશન.
મારે અચ્છા, હા, આવી આવી આવી.
હા, આઈ એપ્લિકેશન, આને ડાઉનલોડ કરો. જો ડાઉનલોડ થાય છે.
ઓકે, બરાબર.
પછી એમાં તારું નામ અને મોબાઈલ નંબર નાખી સૌથી પહેલા તારું એકાઉન્ટ બનાવી લેવાનું. આટલું કરીને પછી આ ત્રણ આડી લીટીવાળા ચિહ્નને દબાવવાનું અને આ પ્રોફાઇલ પર ક્લિક કરવાનું. જેવું આની પર ક્લિક કરીએ એટલે પ્રોફાઇલ પેજ ખુલે અને એમાં તમારું રેશન કાર્ડ લિંક કરો એ વિકલ્પ પસંદ કરવાનો. એમાં તારા રેશન કાર્ડનો નંબર અને આધાર કાર્ડના છેલ્લા ચાર આંકડા નાખી તમારું રેશન કાર્ડ લિંક કરો પર ક્લિક કરવાનું. હવે જે પેજ ખુલે એમાં આ લખેલી માહિતી વાંચી જવાની અને સહમત થાવ તો હું સંમતિ સ્વીકારું છું ચેક બોક્સ પર ક્લિક કરી આધાર ઓટીપી જનરેટ કરો બટન પર ક્લિક કરવાનું. ઈ કેવાયસી માટે આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલ ફોન સાથે રાખવો જરૂરી છે, જેથી ઓટીપી આવે એટલે તરત એડ કરી શકાય. અને મેસેજમાં આ જે ઓટીપી આવ્યો એ ઓટીપી નાખીએ એટલે તમારું રેશન કાર્ડ સફળતાપૂર્વક લિંક થયેલ છે એવો મેસેજ આવી ગયો. જો ભાઈ, હવે આને બંધ કરી અને પછી ફરી ચાલુ કરવાની, સમજી ગયો?
બરાબર. હા
પહેલા મને એક વાત કે છગન, કે આ તારા ઘરમાં જેટલા સભ્યો છે એ બધાનું આધાર કાર્ડ રાશન કાર્ડ સાથે લિંક છે?
હા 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 સાહેબ, આપણી આજે મામલતદાર કચેરી છે ને, ત્યાં જઈને મેં બધાના આધાર કાર્ડ લિંક કરાવી દીધા હતા.
શાબાશ, આ સમજદારીનું કામ કર્યું. અને જો કોઈનું બાકી હોય તો મામલતદાર કચેરીમાં જવું પડે.
મામલતદાર કચેરીએ જવાનું. હા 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 હા, બોલો.
હા, પછી શું કરવાનું એ સાંભળજો. આ હોમ પેજ છે, એના પરથી ઈ કેવાયસી મેનુ.
હા, ઈ કેવાયસી મેનુ.
હા હા, એક લિંક આવી જો.
હા હા
હા હા, આ લખ્યું છે download Aadhaar face RD app, બરાબર?
હા હા, આઈ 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 આઈ. હા હા, RDF. હા હા, બરાબર.
એને ક્લિક કરવાની એટલે શું થાય કે ફેસ ઓથેન્ટિકેશન થઈ જાય, બરાબર?
ઓકે, બરાબર.
હવે આ જે ફેસ ઓથેન્ટિકેશન માટેની સૂચનાઓ આપેલી છે ને, એ વાંચી ચેક બોક્સ પસંદ કરી કાર્ડની વિગતો મેળવો બટન પર ક્લિક કરવાનું. રેશન કાર્ડ નંબર એકવાર ચકાસી લેવાનો કે આપણો જ છે ને, અને સ્ક્રીન પર દેખાતો આ કોડ દાખલ કરી કાર્ડના સભ્યોની વિગતો મેળવો બટન પર ક્લિક કરવાનું. આધાર ઈ કેવાયસી માટે સભ્ય પસંદ કરો બટન પર ક્લિક કરી તારે જે સભ્યની ઈ કેવાયસીની વિગત કરવાની હોય તેનું નામ પસંદ કરવાનું અને આ સભ્યમાં આધાર ઈ કેવાયસી કરો બટન પર ક્લિક કરવાનું. હવે આ સંમતિ વાંચીને સહમત થાવ એટલે હું સંમતિ સ્વીકારું છું ચેકબોક્સ પર ક્લિક કરી ઓટીપી જનરેટ કરો બટન પર ક્લિક કરવાનું. જે ઓટીપી આવ્યો એ હવે નાખવાનો.
તારા ઘરના બાકીના સભ્યોના આધાર કાર્ડ સાથે જે નંબર લિંક હશે તેમાં ઓટીપી આવશે. ઓટીપી ચકાસો પર ક્લિક કરીશું એટલે આ જે સ્ક્રીન ખુલશે એ તારા મોં સામે રાખવાની. તારે ખાસ ધ્યાન એ રાખવાનું કે ચહેરો સીધો કેમેરા સામે હોવો જોઈએ અને આંખો પટપટાવવાની છે. સરસ, લો. તો હવે આ પેજ ખુલી ગયું.
બરાબર.
એટલે તારું કામ પૂરું.
બસ?
હા, પણ આ બધી વિગતો એકવાર ચેક કર.
હા.
નામ, સરનામું બધું બરાબર?
બરાબર છે, બરાબર છે.
સમજી ગયો તું?
હા.
હે? અને પછી હવે જો મંજૂરી માટે મોકલી આપો, આ બટન દેખાય છે?
છે, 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 છે.
એની પર ક્લિક કરી દો એટલે આ બધી વિગતો સીધી પુરવઠા કચેરીમાં જમા થઈ ગઈ. કામ પૂરું.
ઓહો, આટલું સરળ છે સાહેબ?
તો?
વાહ, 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 વાહ. તો આવી રીતે હું મારા જે ઘરના બીજા સભ્યો છે એમનું ઈ-કેવાયસી કરાવી નાખીશ.
હા.
પણ સાહેબ, આ મારા જે પડોશી છે એમનું મારા મોબાઈલમાંથી કરવું હોય તો થાય?
લે પકડ. સરકારશ્રીને એકલા છગનની નહીં, બધા નાગરિકોની સરખી ચિંતા છે.
વાત સાચી.
હા, એટલે આ બધા માટે છે. ગામડેથી બેઠા બેઠા પણ પોતાના ઘેરથી જ ઈ-કેવાયસી કરાવી શકાય એવી વ્યવસ્થા છે. તમારે તમારો આધાર card number, ration card number, જેની સાથે લિંક હોય મોબાઈલ નંબર, આ બધું જઈ અને ગ્રામ પંચાયતમાં કોમ્પ્યુટર ઓપરેટર વીસી.
મુકેશભાઈ.
હા, એવા દરેક જગ્યાએ વીસી હોય છે, એને જઈને આપવાનું.
ઓકે.
પછી શું થાય એ સમજ. પીડીએસ પ્લસ એપ્લિકેશનથી ચહેરાનો ફોટો લઈ અથવા કમ્પ્યુટર પર બાયોમેટ્રિક મશીન પર અંગૂઠા આંગળી મુકાવી કોઈ પણ જાતની ફી લીધા વગર મફતમાં ઈ-કેવાયસી કરી આપશે. એટલે બાકી રહેતા લોકો એમના માધ્યમથી ઈ-કેવાયસી કરાવી શકશે. જો આધાર કાર્ડમાં મોબાઈલ નંબર જૂનો હોય અને ઈ-કેવાયસી માટે ઓટીપી મેળવવો હોય તો મોબાઈલ નંબર સુધારવા નજીકના પોસ્ટ ઓફિસ, આધાર કેન્દ્રમાં અને બેંક જઈ પોતાનો મોબાઈલ નંબર પહેલા સુધારી લેવો, જેથી ઈ-કેવાયસી વખતે કોઈ અગવડ ના પડે. ઈ-કેવાયસીમાં કોઈ પણ જગ્યાએ બેંકની વિગતો આપવાની આવતી નથી. ઈ-કેવાયસીમાં રેશન કાર્ડ અને આધાર કાર્ડની ઝેરોક્સ કોપી પણ આપવાની જરૂર નથી.
વાહ સુપરવાઇઝર સાહેબ, વાહ! આ તમે શીખવાડ્યું એમાં મારું ઈ-કેવાયસી કમ્પ્લીટ થઈ ગયું સાહેબ. આ તમારો ખૂબ ખૂબ આભાર હો સાહેબ, ખૂબ ખૂબ આભાર.
અરે ભાઈ, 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 મારો આભાર માનવાની જરૂર નથી. આભાર સરકારશ્રીનો માન કે જેણે આટલી સરસ વ્યવસ્થા કરી આપી છે. જો તું તારા ઘરના બધા સભ્યોનું અને જેનું બાકી છે બધાનું ઈ-કેવાયસી આ રીતે કરાવી દઈશ ને, તો જ મારો સમય અને મારી શિખામણ લેખે લાગશે, સમજ્યો?
હું બધી બાબતોનું ધ્યાન રાખીશ સાહેબ.
હા.
ધન્યવાદ. હા.
ચાલો, જાઓ કામે લાગો. હા. <laughs> અન્ન સુરક્ષા અને સંપૂર્ણ પારદર્શિતા માટે ઈ-કેવાયસી.